સુંદર રમણીય એવા આ આહલાદક અને થોડી જ ક્ષણોમાં એ જ સુંદર રમણીય અને આહલાદક દ્રશ્યોનું રૌદ્ર સ્વરૂપ, કહી શકાય કે ભયાનક સ્વરૂપ. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ બંને દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલ ધારસિમેલ પાસે વહેતા ધોધના છે. ચોમાસામાં આ ધોધનો લહાવો માણવા અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડતા હોય છે. હાલમાં પણ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આ ધોધ અને તેની આસપાસનો ડુંગર વિસ્તાર સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. પરંતુ આપને જણાવી દઈએ કે ગઈકાલથી પંથકમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જે રીતે આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી મોસમ વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે હાલમાં ધારસિમેલ પાસે આવેલ આ ધોધમાં પાણીની ભારે આવક થઈ રહી છે, જેને લઈ ધોધનો નજારો, ધોધની સ્થિતિ, ધોધમાંથી પડતા પાણીનો પ્રવાહ ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાને લઈ ધોધ નજીક જવું હિતાવહ તો નથી જ, સાથે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. અને હાલ રજાના દિવસો હોય, ધોધનો આનંદ માણવા મોટી સંખ્યામાં અહીં સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અહીં પોલીસ બંદોબસ્ત મૂકવા સ્થાનિક પંચાયતના તલાટી દ્વારા અને તાલુકા મામલતદાર દ્વારા નસવાડી પોલીસ મથકમાં પત્ર લખી અને માંગ કરવામાં આવી છે. નસવાડી મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ NR દરજી દ્વારા નસવાડી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને સંબોધીને લખેલા પત્રમાં તેમણે જણાવ્યું છે કે નસવાડી તાલુકામાં ધારસિમેલ ગામે મોટો ધોધ આવેલ છે. હાલમાં તહેવારોની જાહેર રજાના દિવસોમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ, બાળકો, વૃદ્ધો વગેરે ધોધમાં નાહવા માટે આવતા હોય છે, પરંતુ હાલમાં ધોધનો પ્રવાહ તેમજ વચ્ચે આવતા કોતર પર પણ વધારે પાણી પસાર થઈ રહ્યું છે, જેથી સદર જગ્યા પર આવતા પ્રવાસીઓની સલામતી ખાતર જાનહાનિ કે અન્ય કોઈ દુર્ઘટના ના બને તે માટે અગમચેતી રૂપે ધારસિમેલ જવાના રસ્તે આગામી 3થી 5 દિવસના સમયગાળા માટે તાત્કાલિક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.